Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ જેમની જરૂર મુલાકાત લેશો.
ચાલે ઠીક રે
લગાવ લગાવ.
ચાલે હાલો ચાલે મયુરભાઈ પચાસ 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 ક્યાં
પચાસ પચાસ.
શિવશક્તિ જીમ કરો.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકાઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ પાંસઠ હે મયુરભાઈ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર
રામ રામ. બધા જૂના નો હોય.
હા, જૂનું છે હો.
સિત્તેર એકો સિત્તેર સિત્તેર.
જૂનું છે ભાઈ, ઉભા રહ્યો.
જૂનું નવાના ભાવ
હા,
કેવું ગામ?
જૂનું છે. સોમનાથ પીપળિયા.
કેમેરો છે બાપુ સિત્તેર થયા.
હા, લખી નાખો શિવશક્તિ જૈન. હાલો.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠ્યો સિત્તોતેર.
આ સંધા, આ સંધા કોને ગયું?
હા, આપણે શિવ
ચૌદસો ને સત્યોતેર રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ સિંહ ગઢડિયા.
કટન થઈ ગયો વાયદો દોઢસો
ઓગણએંશી એંશી ઓગણએંશી.
ઓગણએસી રૂપિયા શિવશક્તિ જીને લાવવા દો ભઈલા.
હા, એસપા લવા કેટલી છે?
ચૌદસો ને ઓગણએંસી રૂપિયા સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ સિંહ.
પાંત્રીસ મયુરભાઈ.
હાલો બાપુ.
છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એકોતેર એકાઠ ચોસઠ એકોતેર પાંચ પાંચ ચૌદો
એક
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ નવ ચૌદો નવ.
ઉભા રે ભાઈ, ખોટું વાત હોય.
હા હા દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ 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 મારા ચોવીસ
તારો તો તને દઈ દેવાનો. ચોવીસ રૂપિયા એક નંબરમાં જવા દો પેલા.
ચૌદસો ને ચોવીસ રૂપિયા મીડિયમ કપાસ, લેનાર શ્યામ.
ચૌદસો પંદર વીસ
હા છે ભાઈ, કોઈ ખેડૂત દલાલ?
વીસ વીસ
કોણ છે દલાલ?
ગાયત્રીમાં નથી ને? આ શ્યામમાં છે, શ્યામમાં લખી રમેશ ભોગા.
બોલો પેલા, હું નામ લખું?
એ ઉભો રહો ને, ખડમતી વાળો ગાયત્રી.
પચીસ પચાસ ને પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન એંશી છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર.
ઈ બેન લઈ લે ચંદા ભાઈ. હણમતી આપણો બાપુ.
શ્યામ
ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
પચાસ પચાસ કાંઈ ઢીલું છે જ નહીં અહીંયા. પચાસ પચાસ હાલો.
પચાસ પચીસ ગાંઠ ત્રીસ ગાંઠ.
પચાસ પચાસ બાપુ પચાસ વિજય
આવું બધું સાડી તેરસો નું લઈને આવું.
પચાસ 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 એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર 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 રસિક દેજો ભાઈ ઓગણસિત્તેર.
ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા લેનાર તુલસી.
લાવો ચીઠી લાવો.
સહી થઈ ગઈ બાપુ.
થઈ થઈ ગઈ.
ચૌદસો ને અગિયાર અગિયાર ને શિવ શક્તિ છે અગિયાર અર્જુનભાઈ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 પચાસ
હાલો બાપા, હારું આવજે, મડાવા ગામ છે.
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ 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 રૂપિયા.
ચૌદો ને સાઠ.
ચૌદસો ને સાઠ રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ શિવશક્તિ જિનિંગ.
એટલે ઘઉં કોણ વેચે?
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણ અડસઠ અડસઠ. હલો બાપા, હલો બાપુ અડસઠ ક્યાં?
જૂનું છે કે નવું ભાઈ?
જૂનું જૂનું ફૂલઝર ફૂલઝર અઢાઈ
ક્યાં ગામનું? હા, શું છે જૂનામાં?
અઢાઈ ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર.
ઓલો પાંચ નંબરનો ઢગલો વિજય ખીજે બે દિશા.
એકોતેર
બે જણા નાખે રૂપિયા.
લાઈનમાં છે સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી ઓગણએંસી શિવ
હા, લખી નાખો. હા યાર, એટલે ઉતારો છે, વાંધો નહીં.
ચૌદસો ને ઓગણએંસી રૂપિયા જૂનો કપાસ સુપરમાલ, લેનાર પ્રતાપ બાપુ.
એ દેરો પચાસ પચાસ હાલો ધધાડા
અઠાણું બે બેતાલીસ વીસ આઠ એકાશી. એ ધજાળા લઈ ગયો ભઈલા, ધજાળા લઈ ગયો.
પચાસ પચાસ મહાવીરભાઈ પચાસ બાપુ દાદા પચાસ
અરે ઘઉં ક્યાં આના પડે?
એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંસી એકાસી બ્યાસી ચોરા પંચાસી છ્યાસી પંચાસી અઠાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું બાણું ના પડતા બાપુ બાણું થયા.
આમ છે તુલસી ક્યાં આમ ખાતો ક્યાં આમ ખૂણામાં હનુમાન દાદા આમ એ ચૌદસો રૂપિયા શ્યામની દલાલીમાં છે. શ્યામના પાકા
ચૌદસો થયા બાપુ હજાળા
ચૌદસો પાકા આપડા. હાલો બાપા, શ્યામના
ચૌદસો
એટલે બધા
દલાલી આપણી છે બાપુ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર દસ
એટલે
અગિયાર
અગિયાર બાર તેર ચૌદ
બાર
દઈ દો.
ચૌદ ચૌદ કામ કરજો.
જવા દે શ્યામમાં. બે નંબર કર, એક નંબર આખામ જવા દે.
ચૌદસો ને ચૌદ રૂપિયા મીડિયમ કપાસ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
કોની બોલ પેન છે ભાઈ?
બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર સિત્તોતેર સિત્તોતેર
કેટલા કીધા?
સિત્તોતેર કરો ભારત.
પારસ.
ભારત ભારત.
પાંચસો સિત્તેર વાળી સામાન.
ચૌદસો ને સત્યોતેર રૂપિયા સુપરમાલ, લેનાર બિરુદાદા ભારત.
આના કેના ભાઈ?
પાંત્રીસ આલે શીખરે.
નાખી દો. હા, નાખી દો, નાખી દો. ના ના, નાખી દો. એ બે ત્રણ વાહન આવ્યા છે ને એ પ્રકારના નાખી દો, વાંધો નહીં.
પાંત્રીસ, પાંત્રીસ બાપુ.
ક્યાં ગામનું?
કાળા સર. છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણએંસી, ચાળીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ, સાઠ, એકાઠ, સિત્તેર, ઇકો, ચુમ્મો, પંચોતેર, પંચોતેર, વીસી.
હા. સિત્તેર. સુમો. કાલ ભાવથી કપા નહોતો.
ચૌદસો ને પંચોતેર રૂપિયા સુપરમાલ, લેનાર તુલસી.
ચૌદો મયુરભાઈ, ચૌદો બાપુ, ચૌદો. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણસાઠ, ચાળીસ, એક દાળ, બે દાળ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, સત્તાલીસ, ઉડતાલીસ, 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 ઉડતાલીસ. શ્યામ.
ચૌદસો ને સુડતાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર શ્યામ.